અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં નકલી સિંચાઈ કચેરીના આક્ષેપના મામલે વર્તમાન અને પૂર્વ સિંચાઈ અધિકારીના નિવેદન સામે આવ્યા છે, જેમાં સિંચાઈ અધિકારી એન એલ પરમાર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. નિવૃત્ત સિંચાઈ અધિકારીની મુલાકાત માટે અને અનુભવી અધિકારીને મળી તણાવ અંગેના જવાબ માટે આવ્યા હોવાનું તેમણે જણાવ્યું હતું. તો નિવૃત્ત અધિકારી પીએમ ડામોર દ્વારા પણ નિવેદન આપી પોતે શારીરિક બીમાર હોવાને લઈને માર્ગ માર્ગદર્શન લેવા અધિકારી આવ્યા હતા હોવાનું જણાવ્યું હતું. તો વધુમાં મારા સમયના સિક્કા અંદર હતા અને અહીં કંઈ ખોટું થતું ન હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે આ મામલે ડેપ્યુટી ડીડીઓએ કચેરીનો સામાન કબજે લઈ આ સમગ્ર મામલે ઉચ્ચ કક્ષાએથી તપાસ કમિટી નિર્ણય લેશે અને નકલી દસ્તાવેજો અંગે હાલ તપાસ ચાલી રહી છે, તો પંચકામ બાદ જ નકલી કે અસલી અંગે નિર્ણય લેવાશે હોવાનું તેમણે જણાવ્યું હતું.
હું Doctor Arvind M Prajapati, deputy D D O Aravalli. માનનીય ધારાસભ્યશ્રીના ફોન ટેલિફોનિક સમાચાર મળતા માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અને આરએમસી સાહેબની સૂચનાથી અમે સ્થળ ઉપર હાજર છીએ અને માનનીય ધારાસભ્યશ્રીની હાજરીમાં, મીડિયાની હાજરીમાં સ્થળ ઉપરથી જે કંઈ પણ મળ્યું છે એનું અમે પંચરોજ રોજકામ કર્યું છે અને એને અમે અહીંયા કસ્ટડીમાં લીધું છે અને એના આધારે અમે ત્યાં ઉપર મોકલીશું અને ઉચ્ચ કક્ષાએથી જે કંઈ પણ તપાસ કમિટી કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું.
શું મળી આવ્યું સાહેબ આજે?
એ હવે તો પંચરોજ કામ છે, એ આખું બહુ એક મોટું લિસ્ટ છે, તો હવે પંચરોજ કામમાં
સાહેબ, પ્રાથમિક દ્રષ્ટિએ આમ નકલી હોય એવું જણાય આવે?
એ તો હવે તપાસ કમિટીમાં પછી જ ખબર પડે.
સાહેબ, સિક્કા મળેલા છે બધા?
તપાસ થયા પછી એ તપાસનો જ વિષય છે. તપાસ થયા પછી જે કંઈ પણ નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થતી હશે એ બધી કરવામાં આવશે.
ઓકે સાહેબ.
સાહેબ અ, સાહેબ આજે ધવલસિંહ ઝાલાએ આક્ષેપ કર્યો છે કે આ નકલી કચેરી છે, બાબતે શું કહેશો?
નકલી કચેરી કંઈ નથી. હું છ ત્રેવીસની અંદર નિવૃત્ત થયેલો છું. હાલ જે કાર્યપાલક ઇજનેર છે, નવા છે, એમને બે કેસ જૂના, એક સિમલેટી અને મોટી મોરી, એમના જવાબ સરકારશ્રીમાં કરવાના હતા, એટલે એ મારી પાસે જવાબ માટે એક જૂનો માણસ વ્યક્તિ છે, એ રૂએ મારી જોડે આવ્યા હતા. એ તો એ જવાબ જ કરતા હતા અને ફાઇનલ સ્ટેજે હતો અને એમ આપણા ધારાસભ્યશ્રી અને બીજા જે એમના સાથે બધા ભાઈઓ હતા એ જોડે આવ્યા. બાકી કંઈ અહીં કોઈ
સાહેબ, અ, કચેરીના જે સિક્કા અને લેટર પેડ મળ્યા છે એ બાબતમાં શું કહેવું છે?
હા, કચેરીના સિક્કા અને એ તો જે તે મારા વખતના અહીંયા પડ્યા છે પડ્યા છે ઓફિસે, ત્યારે હું કામ કરતો હતો જ, એટલે સિક્કા એ કંઈ એવું કંઈ એનો ગેરઉપયોગ થતો નથી, એ ધૂળ હાલતમાં જ હશે.
અચ્છા, ઓકે ઓકે.
હમ એનો કોઈ.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.